Hello friends, happy Diwali everyone. મિત્રો, આજે કે અનોખી માહિતી લઈને આવ્યો છું. રાષ્ટ્રીય ઘરગથ્થુ આવક સર્વે બે હજાર છવ્વીસ, નેશનલ હાઉસહોલ્ડ ઇન્કમ સર્વે બે હજાર છવ્વીસ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ માહિતી મેળવવાના છીએ. શું છે રાષ્ટ્રીય ઘરગથ્થુ આવક સર્વે? આવો જાણીએ. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય, એમઓએસપીઆઈ, એટલે કે Ministry of Statistic and Programme Implementation, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં રાષ્ટ્રીય ઘરગથ્થુ આવક સર્વે શરૂ કરવાની યોજના ધરાવે છે. મિત્રો, બે હજાર છવ્વીસ ફેબ્રુઆરીમાં આપણે ભારત દેશની અંદર રાષ્ટ્રીય ઘરગથ્થુ આવક સર્વેક્ષણની શરૂઆત થવાની છે. નેશનલ હાઉસહોલ્ડ ઇન્કમ સર્વે બે હજાર છવ્વીસ એ સમગ્ર ભારતમાં સૌ પ્રથમવાર ઘરગથ્થુ આવક સર્વેક્ષણ હશે. આ પહેલીવાર એવું સર્વેક્ષણ છે જે ભારતની અંદર થવાનું છે, જેને આપણે ઘરગથ્થુ આવક સર્વેક્ષણ કહીએ છીએ. આ સર્વેક્ષણ આંતર વ્યક્તિગત આવકની તુલના અને આવક સ્ત્રોતોનું વિગતવાર વિશ્લેષણ સક્ષમ બનાવશે. મિત્રો, વ્યક્તિઓ વ્યક્તિ વચ્ચે જે આવક છે એ આવકની તુલના તથા એ આવક જ્યાંથી આપણે મેળવી રહ્યા છીએ એનું વિશ્લેષણ સક્ષમ બનાવશે, જે ભારતના સામાજિક આર્થિક આંકડાઓમાં લાંબા સમયથી ચાલી રહેલા ડેટા ગેપને સંબોધ સંબોધશે. શું આ સર્વેક્ષણના હેતુઓ છે? ચલો આ હેતુઓ જાણીએ. નેશનલ હાઉસ હોલ્ડ ઇન્કમ સર્વે બે હજાર છવ્વીસનો ઉદ્દેશ્ય જીવનશૈલી, આવક અને ખર્ચના દાખલાઓને કેપ્ચર કરવાનો છે અને ગ્રાહક ભાવ સૂચકાંક, કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સને ફરીથી આધાર આપવા, રાષ્ટ્રીય ખાતાઓ તૈયાર કરવા અને ગરીબી અને કઠિનતા વિશ્લેષણ કરવા માટે મહત્વપૂર્ણ ડેટા પ્રદાન કરવાનો છે. એમઓએસપીઆઈ હેઠળ રાષ્ટ્રીય આંકડા કાર્યાલય એનએસઓ ઓગણીસો પચાસથી મોટા પાયે ઘરગથ્થુ સર્વેક્ષણ હાથ ધરે છે. રાષ્ટ્રીય નમૂના સર્વેક્ષણ એનએસએસ ઘરગથ્થુ કલ્યાણ, વપરાશ, રોજગાર, આરોગ્ય, સંપત્તિ અને દેવા પર મુખ્ય સત્તાવાર આંકડા પ્રદાન કરે છે, જે પુરાવા આધારિત નીતિ નિર્માણને સમર્થન આપે છે. વૈશ્વિક સંદર્ભ, કયા કયા દેશોમાં આની શરૂઆત થઈ ચૂકી છે? યુએસ, કેનેડા, યુકે, શ્રીલંકા, બાંગ્લાદેશ, ચીન અને મલેશિયા જેવા દેશો પહેલાંથી જ સર્વેક્ષણો દ્વારા ઘરગથ્થુ આવકનો ડેટા એકત્રિત કરે છે. નેશનલ હાઉસહોલ્ડ ઇન્કમ સર્વે ભારતને આ રાષ્ટ્રીય શ્રેષ્ઠ પ્રથાનો પ્રથાઓ સાથે સુસંગત બનાવશે. એટલે કે બે હજાર છવ્વીસની અંદર આ યોજના આવવાની છે, જેને આપણે કહીશું રાષ્ટ્રીય ઘરગથ્થુ આવક સર્વેક્ષણ. એની અંદર આપણી દરેકની આવકની તુલના કરવામાં આવશે અને જે આપણા સ્ત્રોતો છે એનું પણ સર્વેક્ષણ કરવામાં આવશે. I hope કે આજના વિડીયોની માહિતી સર્વને પસંદ આવી હશે કે નવું શીખ્યા હશો. જેમને પણ વીડિયો ગમે, પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.